ઓ આજ પૂજાણા, આજ પૂજાશે પૃથ્વી પરના એ જ ભગવાન છે ઓ ભાઈઓ બહેનો. જો જો ઘોડા ને ગામડું ને મસ્ત હે. એમેઝોનના ડિલિવરી દેવા આવ્યો તો બે ત્રણ પાર્સલ કરી લીધા, પણ બહુ સેટા સેટા હે. તો આ ત્રીજું પાર્સલ દીધું, પાછું પાંચમું દઈ દીધું. અને આજ આવું જ મસ્ત મસ્ત જ વેધર હે ચાર એકદમ. આ યુકે ના ઘર કી બાકી ટોપ જેવા હે ને. અને સાંભે એટલું ગાર્ડન છે મસ્ત રીતે. અને આ ઘર હે. જો આ દેહના ઘઉં કેવા મસ્ત હે ઘઉં. આ છે ઘઉં આ દેહના. જો રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તો I hope કે તમે બધા મજામાં છે. અને એમેઝોનમાં જઈએ આપણે. એમેઝોનનું આવ્યું અટાણે તો વેધર હે ને અટાણે બહુ ખરાબ છે, વરસાદ જેવું હે. જો વાદળા જોરદાર થઈ ગયા અને ખબર નહીં એવું આગળ જોઈએ જેવું હોય એવું આપણી એમેઝોનમાં જઈએ અને હાલો ક્યાંનું આવે તો નવા નવા લોકેશન દેખાડા. જો આથી નીકળ્યો ઘેરથી ને એટલો વરસાદ ચાલુ થઈ ગયો, તો કેટલો મેં ચાલુ છે. એટલે આ દેહમાં હે ને આ રીતના કંઈ ખબર જ ન પડે કે કાર વરસાદ ચાલુ થાય. તો જુઓ એમેઝોનના ડિલિવરી દેવા આવ્યો તો આ ભાઈની પાર્સલ દીધું હતું ને, એ ભાઈ કે બહુ મસ્ત માણસ છે. એના આ બાજુ છે ઘોડા, તો આવું કંઈક છે. અને આ ડિલિવરી કરતા જઈએ અને આવા વ્યૂ તમને દેખાડતો જાય મસ્ત મસ્ત જોરદાર. નેક્સ્ટ ડિલિવરી પેલું પાર્સલ કરી લીધું અને એવું આપણે બીજું જઈએ પાર્સલ. એવું ખબર નહીં વારવાનું કાવ થાય, આમાં કાંઈ જગ્યા તો નથી થયું. તો જોઈએ પાછા મળ્યા. તો બે ત્રણ પાર્સલ કરી લીધા, પણ બહુ સેટા સેટા હે. તો આ ત્રીજું પાર્સલ દીધું અને લગભગ મને હે કે ચાર માઇલ જેવું પાછું હે. એ જુઓ કેટલું મસ્ત ગામડાનો વ્યૂ હે.
ગામડામાં હે અટાણે. અને મેં એમેઝોનમાં આ રીતના સેટ સેટા જવાનું હોય પણ ઓરા જ છે, આપણે પૈસા આપે ભાઈ, એટલે મસ્ત રીતે કરવાના પાર્સલ. અને હાલો તો પાછા થોડીક વાર પછી બીજા કંઈક પાર્સલ દે ને પાછું કંઈક સારું વ્યૂ હોય તો બતાડી. જય માતાજી. તો જો પાછું એક ગામડામાં આવ્યો, મસ્ત વેધર આજ જોરદાર હે, તડકો ને હે. ત્રીજું નહીં ચોથું પાર્સલ દે દીધું. અને જો આવું કંઈક છે ડુંગર ને આ બાજુ. અને હાઈકલા આજ પાર્સલ હારા જીડ્યા, વાંધો નહીં. તો ચોથું પાર્સલ આપી દીધું. અને જો આ કહેતો તો એ જો આ ડુંગર જેવું છે આ ઉપર કંઈક. અને આ બાજુ ઘરમાં દીધું પાર્સલ, પાછું પાંચમું દઈ દીધું. અને આજ આવું જ મસ્ત મસ્ત જ વેધર છે, ચારે એકદમ ગામડા ગામડા છે અને ખેતર છે. જો આ આગળ હા બતાવવા તમને ખેતર, આ બાજુ ખેતર છે, જો આ ખેતર છે અને ઘઉં કે કંઈક વાવ્યા લાગે, ઘઉં જ છે લગભગ. આ રીતના મસ્ત છે જો હાઈકલા આજે છે. થોડીક વાર મેં ઉતો તો એ લાગ્યું હતું કે આજ બગડી હતી, પણ વાંધો ન આવ્યો. હાઈકલા વેધર થઈ ગયું. તો હાલો પાંચમું થઈ ગયું, છઠ્ઠું કરીએ. આ પણ ખેતર જ હતું, બાજુમાં ડિલિવરી દેવા આવ્યો હતો તો ત્યાં ખેત જો જંગલ જ છે ચારે બાજુ. અને ઓ વાં છે ને આગળ ઘોડાનો તબેલો છે ઓલી બાજુ, જો અહીંયા અહીંયા ઘોડાનો તબેલો છે અને અહીંયા ઘોડા સરે. બે ત્રણ પાર્સલ લગભગ મને છે કે પાછા દેવા જાઉં છે કે કસ્ટમર જ ને તો એ છે ને પાછો ધક્કો થાય ડાર્બી ડેપો એ એમેઝોનની ડેપો એ, તો એવું થતું રહેતું. એ કસ્ટમર ન હોય તો આપણે પાછું દેવા જવું પડે. Because આના પહેલાંનું એક પાર્સલ હતું, એમાં આઈડી નહોતી એના પાસે, તો આઈડી વગર એ ન દે ગઈ. તો બધી સેફટી રાખવી પડે. છોકરાઓની અમુક વસ્તુ ડેટ ઓફ બર્થ કીધી પણ આઈડી નહોતી એની પાસે, એટલે આઈડી વગર પાર્સલ ન દેવાય. આમાં ખબર નહીં કાં હોય પાર્સલમાં, તો રિટર્ન કરી દેવું સારું, ધક્કો થાય એનો વાંધો નહીં. તો આપણી બધા પાર્સલ પૂરા કરે. અને જો આ ત્રણ પાર્સલ છે, બે આગળ અહીંયાનું જ એ કસ્ટમરનું ત્યાં, અને એક પાર્સલ છે એ છોકરો ઝીણકો હતો, ખબર નહીં અંદર કામ હોય, તો આઈડી ચેક કર્યા વગર ન દે શકાય. અઢાર વર્ષને ઉપર હોય તો જ દેવાય, એટલે પાછું દે દીધું.
ખેતરુમાં જ છે, જોરદાર. અને આ ઘોડાના તબેલા છે. કેવું મસ્ત વ્યૂ છે, તડકો મસ્ત હે ને ખેતરું ને મસ્ત હે બધાય, એવું કંઈક છે. તડકો જોરદાર હે. ચાલો અહીં ને અહીં હાઈકા રાખવાને અને કર્યા કરવાનું પાર્સલ. તો લાઈક શેર કરતા રહીજો મારા ભાઈ, સપોર્ટ કરજો. અને હાલો પાછું બીજું પાર્સલ દઈએ. તો જો આ મસ્ત હે ને ઘર કેવું હે, એનો છોકરો આર્કિટેક્ટ છે તો એની બનાવ્યું મસ્ત રીતે. જો લ્યો કેવું બાકી છે, જોરદાર. આવા ઘર હોય આ યુકે ના ઘર કી બાકી. અને સાંભે એટલું ગાર્ડન છે મસ્ત રીતે. અને આ ઘર છે એ એના છોકરે બનાવ્યું પોતાની રીતે જોરદાર. તો આવું કંઈક છે. Thank you, thank you love. તો આ રીતના પાર્સલ દેવા આવતા હોય તો અમુકને પૂછવું જોઈએ કે હું ફોટો પાડા કે વીડિયો ઉતારા, વિધાઉટ પરમિશન આપણી ન ઉતાર હગાય. તો એને મેં પૂછ્યું તો એ માજી હતા, એને કીધું કે વાંધો નહીં, તું ઉતારે લે વીડિયો. અને એની છોકરે ખુદ જ બનાવ્યું આ ઘર પ્રોપર. હાલો તો પાછું દઈએ પાર્સલ. આવું મસ્ત મસ્ત હે ને વ્યૂ હું દેખાડતો રહે, તમને ગમે તો કીજો. અને બીજું કંઈ તમને ગમતું હોય તો એ કીજો. જો આ દેહના ઘઉં કેવા મસ્ત હે ઘઉં. આ છે ઘઉં આ દેહના, જો આ ઘઉં હે. અને સેટ વાંથી ખેતર હે, તો આથી લઈ લઈને જા આવું સીધું ખેતર કાંકે જોઈ સેટ વાં સુધી હે. જો આ મસ્ત ઘઉં હે અને આ રોડને કાંઠે આમાં કંઈ જો કંઈ પણ હે વંડી કે કંઈ નહીં, આ ખુલ્લું જોઈએ આ રીતના. ઢોર ઢાખર કંઈ આ બહાર આવતા નથી. તો એટલે આ ગામડામાં આ રીતના હોય, કોઈ પણ વંડી કે હેઠો કે કંઈ નથી, જો ખુલ્લું એકદમ પડ્યું. વાંથી હે સેટ ઓલી બાજુ સુધી હે, એક જ હરખા ઘઉં હે બધા. અને આ નોર્મલી વધારે ટ્રેક્ટરથી જ થતું હોય, એટલે માણસથી કંઈ ઓછું થાય, વંડી કે કાંઈ નથી. એટલે આવું બધું હોય. મસ્ત મસ્ત વ્યૂ મસ્ત હે શ્યારે ગમ. જુઓ પટ પડ્યો ને શ્યારે ગમ. આના બે પાર્સલ હે, તો
In four hundred feet, turn left onto
આ કેટલું મસ્ત જગ્યા છે, જુઓ તમે. હવે આ જુઓ ફાર્મ કેટલું જોરદાર છે ને, ગોઠામ મૂર ફાર્મ. આ જો ઇંગ્લેન્ડનો ઝંડો ફરકે મસ્ત.
Arrive at the destination on your left.
કે બાકી છે, જોતા રહ્યો. અગ્નિ કોક આવી છે કદાચ. તો આ મોટું ફાર્મ છે અને તમે આગળ જોયું કે ઘઉં બધાયમાં ઊભા અને આખી વાડીમાં એકદમ અટાણે સમરના ટાઈમે, ઉનાળાના ટાઈમે ફૂલ હરિયાળી જ હોય. અને ઘઉં નોર્મલી આ વધારે ઘઉં ને એવું અટાણાના સમયમાં વાવે અને શાક વાવે, શાક ઓલો રાયડો આવે એ વાવે વધારે. તો અહીંયા હવેલી જેવું હે મોટું, કોઈ દેખાતું નથી. તો એ આપણી પાર્સલ આવી જગ્યાએ તો આપણી બારે રાખે અને ફોટો પાડે ને રાખી દઈએ એટલે વાંધો ના આવે કે સેફટી હે, કે કે અહીંયા કોઈ બીજું આજુબાજુમાં રહેતા નથી એટલે કોઈ જાતનું ઓલું ન હોય. એટલે આપણે એનો પિક્ચર જો આ પિક્ચર લે અને એ લોકોને સેન્ડ થઈ જાય ઓટોમેટિકલી એપમાંથી. તો જોયું ના તમે, હતું નહીં કોઈ પણ આપી દીધા પાર્સલ અને આ બહાર મૂકી દીધા. અને જોરદાર ગામડાનો ખેતરું હે ચારે બાજુ. પાર્સલ કરી દીધા. પ્રોપર્ટી તમે જોવો તો જ વિચાર થાય કે આ બધું એનું છે. જો આ જગ્યા છે ને ચારે બાજુ આ ખેતરું વાંથી આવડે આપણે જોયું હતું ને, એ ખેતર ને બધું એ આનું જ છે. આવી જગ્યા પણ હે, જુઓ તો અમે કેટલી મસ્ત મસ્ત હે જગ્યા. આની કહે કે આ જો ફાર્મ ને તો જોવો.
જો અહીંયા ઘોડા સરે, આ ફાર્મ વાળાના જ છે. એક, બે, ત્રણ અને એક વાં હે, ચાર. જો આ ખેતર એવડું હે સેટ વાંથી તે વાં સુધી છે. તો જુઓ કેવું મસ્ત હે ને બધું. આ જગ્યા હે એની એટલી બધી મોટા મોટા લીલગરી જેવડા ઝાડવા ઊભા, પણ લીલગરીને એવું હે કે. તો હાલો પાર્સલ દે દીધા અને મજા આવે તો કીજો. આવું ડિલિવરી દેવા જઈએ આ બાજુ તો આવું જોવા જડે જ. મેં ચાલુ હતો ને એટલી વારમાં જોઈ લ્યો તડકો થઈ ગયો, હેઠું નહોતું ઉતરાતું હકીકતમાં. એ પાર્સલ ખાલી કેટલા રહ્યા? બે ને એક પાર્સલ, ત્રણ અને એક નીચે છે, ચાર પાર્સલ છે. ચાર પાર્સલ બાકી રહ્યા. અને કેટલા વાગ્યા? લગભગ સાડા ચાર થયા, સાડા ચાર વાગ્યા. તો ખબર નહીં એવું કારક પતે જોઈએ આપણી. સાડા ચાર વાગ્યા. કેટલા? એક, બે, ત્રણ અને એક ચાર. આ ત્રણ તો પાછા દેવાના છે, નીચે પીડ્યા ને એ સારું હે, વાંધો નથી. હાથ તો બધે હે ભાઈ, કામ તો કરવું પડે, એટલે મહેનત કરવાની, ભગવાન ઉપર છોડી દેવાનું બધું. ભગવાનજી કરે સારું કરે, બધાની રક્ષા કરે. અને એવું ચાર પાંચ છે તો થઈ જાય તો આપણી પાછું ડરબી ડેપોમાં જવું છે. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. અને આજ છે ને હેપી fathers day હે, તો બધાની happy fathers day. તો ભાઈ મા બાપનું ધ્યાન રાખજો અને મા બાપ છે ને જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી આપણે એની કદર નથી કરતા, અને ચાર મા બાપ નહીં હોય તાર આપણી બહુ યાદ આવી છે. તો મા બાપને ધ્યાન રાખજો અને એ ભગવાનથી પણ મોટા છે. તો અને જુઓ આ વ્યૂ આવું કંઈક છે. નોટી ગામના બાજુમાં ગામડું હતું, મસ્ત ઝાડવા બાળવા એકદમ ફર્સ્ટ ક્લાસ છે. અટાણે થોડીક એક ટાઢોળું થઈ ગયું, હા બહુ નથી કાંઈ એટલું બધું. જો ટી શર્ટમાં જ છે હું. મસ્ત હે વેધર એ મસ્ત હે. અને વાગ્યા લગભગ પાંસઠ જેવું થયું છે, તો આપણે એવું જઈએ. અને જો આખી ગાર્ડન જેવું છે મસ્ત મસ્ત. અને થોડીક વાર ગાડી હાકીએ, કલાકનો રસ્તો એ છે લગભગ આજથી.
પાછા બધાને happy fathers day. મા બાપનો તો દી કાયમનો હોય ભાઈ, એક આજનો દી એક જ મા બાપનો. તો કારક મધર્સ ડે હોય ને કારક fathers day. આપણી કોઈનું ઇંગ્લિશના આ બધાય કરેલ છે દિવસો, પણ આપણી આપણી સંસ્કૃતિ પ્રમાણે તો મા બાપ છે ને એ હરેક દી મા બાપનો હોય. તો મા બાપનું ધ્યાન રાખજો, મા બાપની સેવા થાય એટલી કરજો. અને હરેક મા બાપ જેવડી આપણી મા બાપની ઉંમરના જે કોઈ પણ હોય, રિસ્પેક્ટ કરવાની, એનું માન આદર દેવાનું અને ભગવાન બધાને સદબુદ્ધિ આપે. તો બધાયના મા બાપની રક્ષા કરજો અને મા બાપને સુખી છોકરા રાખે એવી પ્રાર્થના છે ભગવાન પાસે. ના અહીં હોય કે ઇન્ડિયા હોય તો એની હેલ્પ કરવાની થાય એટલી ભાઈ. તો આપણી કોકની આંગળી પકડ્યું ને તો ભગવાન હે ને તમારો હાથ હંડ્રેડ પર્સન્ટ પકડીએ. તો થાય એટલી કોશિશ કરજો કે કોઈ પણ નિરાધાર માણસ હોય કે ઓલ્ડ પીપલ હોય, ઉંમરવાળા હોય, એની રિસ્પેક્ટ કરવાની ને ધ્યાન રાખવાનું.
આજ પૂજાણા આજ પૂજાશે પૃથ્વી પરના એ જ ભગવાન છે ઓ ભાઈઓ બહેનો. અરે મા બાપથી મોટું આજ દુનિયામાં કોઈ નથી. અરે માતા પિતાથી મોટું આજ દુનિયામાં કોઈ નથી. આજ પૂજાણા આજ પૂજાશે પૃથ્વી પરના એ જ ભગવાન છે ઓ ભાઈ બહેનો. અરે માતા પિતાથી મોટું આજ દુનિયામાં કોઈ નથી.
પાર્સલ બધા થઈ ગયા પૂરા ને ત્રણ પાર્સલ રિટર્ન દેવાના છે. તો આપણી ડેપો જવું છે એમેઝોનના ડરબી ડેપોમાં દે અને પછી ઘેર. તો આજનું વેધર પાછું અટાણે જોરદાર થઈ ગયું, તડકો ને જોઈ લ્યો મસ્ત થઈ ગયું. અને હાલો તો પછી મળ્યા. અને એવું લગભગ કંઈ રસ્તામાં ને તો પછી વ્લોગ આ એન્ડ કરીએ, પાછું કંઈક લઈને આવીશું. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય શ્રી રામ.